માહિતી મળેલ કે વીએમસી હાઉસિંગ મકાનના આગળના ભાગે બે માણસો એક્ટિવા ઉપર ગાંજાનું છૂટક વેચાણ કરે છે એવી વાતની આધારે અટલાદરા પોલીસે ત્યાં રેડ કરેલ અને ત્યાં એક કુણાલ અને હેતરાજ એ નામના બે વ્યક્તિઓ એક્ટિવા ઉપર ગાંજાનું છૂટક વેચાણ કરતાં મળી આવેલ અને તેઓને વિરુદ્ધમાં અટલાદરા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી ચાલુ ચાલુ રાખવામાં આવી છે મુદ્દામાલ જે છે વીસ હજારનો જે ગાંજો છે બે કિલો એમની પૂછપરછ દરમિયાન એવું જાણવા મળેલ છે કે એમપીનો કોઈ વ્યક્તિ છે એને મોબાઈલ નંબર આપે છે

ના બંનેમાંથી અત્યારે ચેક કર્યું પણ તે કોઈ ગુનો કે એવું અત્યારે ધ્યાન પર આવેલ નથી અગાઉ કોઈ ગુનામાં સંકળાયેલા હોય અને ધ્યાને આવ્યું હોય ના એવું કોઈ ધ્યાને આવેલ નથી એ બાબતે હાલમાં તપાસ ચાલુ છે આની સાથે અન્ય કોઈ લોકો હતા એવી કોઈ જાણકારી મળી શકે હા એ બાબતે એમની રિમાન્ડની કાર્યવાહી માટે ચાલુ છે અને વધુ તપાસ ઝીણવટપૂર્વક તપાસ ચાલુ છે કેટલા સમયથી આ વ્યવસાય સાથે સંકળાયેલા છે એ એ બાબતે બાબતે એમની ચાલુ છે હા તપાસ ચાલુ છે એમની પૂછપરછ ચાલુ છે જે કુણાલ જે છે એ પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે અને જે હેતરાજ છે એ એના કહેવા પ્રમાણે એ સિવાયમાં સેકન્ડ સેમેસ્ટરમાં અભ્યાસ કરું છું એવું કેવું છે ઘરે બેઠા હા તો આ જથ્થો લાવ્યો છે ક્યાં આપવાના હતા અને કઈ રીતે છૂટક વેચાણ કરતા હતા એવુંના નિવેદનમાં જણાવેલ છે તેમ છતાં એમની વિશેષ પૂછપરછ કરી અને કોને આપવાના હતા એ દિશામાં હાલમાં તપાસ બંને લાગે એવું કે કોલેજ કેમ્પસની આજુબાજુ કઈ યુવકોને સફાઈ કરતા એવું જાણવા મળ્યું છે હાલ સુધીની તપાસ દરમિયાન એવું જાણવા મળેલ નથી પરંતુ એની તપાસ હાલમાં વિગતે પૂછપરછ ચાલુ છે